ગુજરાત રાજ્ય વન વિભાગ અને જાપન ઇન્ટરનેશનલ કો-ઓપરેશન એજન્‍સી ના સંયુક્ત ઉપક્રમે ચાલી રહેલા પ્રોજેક્ટ માટે ઇકોસિસ્ટમ રિસ્ટોરેશન ઇન ગુજરાત હેઠળ ઉત્તર ગુજરાત સાથે સંકળાયેલા તમામ પરિક્ષેત્રમાં આવતા વન અધિકારીઓને માટે શહેરના વિન્ટાના હોટલ ખાતે, એટલે કે હિંમતનગરની વિન્ટાના હોટલ ખાતે એક દિવસીય વર્કશોપનું સાબરકાંઠા વન વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળામાં ઉચ્ચ અધિકારી, વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તે આ કાર્યક્રમ દરમિયાન પીઈઆરજી પ્રોજેક્ટ અંતર્ગત નિષ્ણાતો દ્વારા ફોરેસ્ટ લેન્ડ, ગ્રાસલેન્ડ, જલપલ્લવિત એરિયા જેવી જુદા જુદા પ્રકારની ઇકોસિસ્ટમ વિશે અને માનવ અને વન્ય પ્રાણીઓ વચ્ચેના ઘર્ષણની વાતો, આ વગેરે વિષયો ઉપર ચર્ચા કરવામાં આવી હતી અને અધિકારીઓને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. સમગ્ર આ પ્રોજેક્ટની અંદર અધિકારીઓએ ભાગ લઈ અને આ તમામ બાબતો અંગે સમજ મેળવી હતી.